હાલો સેલ્ફી લઈએ, મુસ્કુરાવ મુસ્કુરાવ, જરા મુસ્કુરાવ. શું કંકુરો મુસ્કુરાય આમાં? હા, એના હાટું કર્યું છે. મજા છે સાહેબ. મારી સોસાયટીમાં એક બાપા રહે છે. સવારમાં 4 વાગ્યામાં ઉઠે. એટલે ભાઈ 4 વાગ્યામાં, એ 4 વાગ્યામાં, અને જેમ ફાવે એમ બોલે. એક દીધું હું કંટાળી ગયો. મેં કીધું આ બાપાને તો બંધ કરવા પડે. ઘરે ગયો હું 4 વાગ્યા વહેલો ઉઠીને ગયો. મેં કીધું એ બાપા શાંતિ રાખો ને, સવારના 4 વાગ્યામાં મેં કીધું તમે ડોશીમાને જેમ ફાવે એમ બોલવા મળો છો. મને કે ગગા એમાં એવું છે કે તારી કાકી ઉઠે ને પછી મારથી કઈ બોલાતું નથી, હુતી હોય ને તો બધું બોલી લો, વલાળું કાઢી.
પંપ.
આને સુધારવા એ તો બ્રહ્મા આવે તો ન સુધરે. હા, આમ તો તમે જો ને, લગ્ન પછી પ્રેમ હોય ને તો ડમડમ ડીગા ડીગા. લગ્ન પછી કોઈને પ્રેમ હોય તો ડમડમ ડીગા ડીગા અને મોસમ ભીગા ભીગા. અને જો લગ્ન પછી પ્રેમ ન હોય તો ડમડમ ડીગા ડીગા મારે પાટા ટીકા. ડમડમ ડીગા ડીગા પછી મોસમ ભીગા ભીગા ન હોય, પાટા ટીકા. હા, અમુક તો એવા મેં જોયા છે કે ઝઘડાનું કારણ કાંઈ ન હોય ને મનોજભાઈ, કોઈ જાતનું ઝઘડાનું કારણ ન હોય, મારા દીકરા લગ્ન પછી એ કારણ ઊભા કરે. હાવ લેવા દેવા વગર નહીં ભાઈ, હાવ લેવા દેવા વગર ઊભા કરે. હા, એક પતિ પત્ની બે હવારમાં વહેલા 6 વાગ્યામાં ઉઠી અને રસોડામાં બેઠા બેઠા ચાની સૂચકી લેતા હતા. મીઠી મીઠી વાતો કરતા હતા, મીઠી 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 વાતો કરતા કરતા પતિદેવે એમ કીધું કે ડાર્લિંગ, તો કે બોલો ને, તને એવું નથી લાગતું આપણે એક ભેંસ લેવી પડે એવું? તેની ઘરવાળી કે ભેંસને શું કરે? અરે ગાંડી, ભેંસ હોય તો ચોખ્ખું દૂધ આપે, માખણ મળે, ઘી મળે, આપણા છોકરા દૂધ પીવે, ચોખ્ખું દૂધ પીવે, હટ્ટા કટ્ટા થાય, મારી બાને દૂધ મળે, ઘી મળે. અને બાઈનો મગજ ગયો, તારી બાને દૂધ તો નહીં પણ શાહનો સાટોય નહીં, તારી બાને નહીં. અરે મારી બાએ તારું હું બગાડ્યું છે?
કીધું શેઠો આયા નો આવે.
અરે નહીં, ભેંસ લઈએ એટલે ભેંસ, તારી બાને સાસે નહીં, દૂધની ક્યાં વાત રહી કે.
મજા છે સાહેબ, આ ભાષા આપણી એવી છે.
એમાં બે બાજા બાજા તો ઓલા એક ફડાકો મૂક્યો એની ઘરવાળીને, બુટકેસ ભરીને હાલતી થઈ. બાજુમાં મગનભાઈ રહેતા હતા. એ કે એ ભાઈ આયા આવો, આયા આવો. કે હું છે? એ કે તમારી ભેંસને આમ આઘી બાંધો, કાલ આખી રાત ઈ કે મારી દિવાલમાં માથા માર્યા, નીંદર નો આવવા દીધી. ઓલો કે પણ ભેંસ છે જ ક્યાં? કે હું તમને ઈ જ કહું છું, ભેંસ નથી હું કામ બાંધવી છે, આ બાંધવાના કારણ ઊભા કરે.
બાને મોકલાવી દેવાનું હતું. હા,
મજા છે જીવન તો હારા જેવાય, મજા એની છે. હમણાં એક જણો ઓફિસેથી ઘરે આવ્યો ને, એની ઘરવાળીએ કીધું કે તમને કહું કે શું છે? એ કે આજ મને હેડકી આવતી હતી હો, કોક યાદ કરતું હશે. મૂળ આવડો આ યાદ કરતો તો નતો, પણ છતાંય આવું કે એટલે માણસ પતિ તરત કે ખરો.
એટલે કીધું શેઠો આયા નો આવે.
પતિ તરત જ બોલે કે અરે ગાંડી, તો હું યાદ કરતો હો, બીજું કોણ તને યાદ કરે?
મજા છે સાહેબ, આ ભાષા આપણી એવી છે. હા.
અને ઓલીનું મગજ ગયો, ઈ કે એટલી જ યાદ કરી, એક જ એડકી આવી એમાં બાજા, એટલી જ યાદ કરાય. કે ઓલો કે પણ વધારે યાદ કરું તને હેડકીની જગ્યાએ હડકવા ઉઠ, મારે શું કરવું? હા, મજા છે સાહેબ. એક ભાઈ મને કહેતો હતો, મને કે ભાઈ પ્રફુલભાઈ, મને એક વાત મૂંઝવે છે હો. મેં કીધું કઈ વાત? મને કે ભગવાન સાથે હાથ જોડીને વાત કરાય. મેં કીધું બરોબર છે. ગુરુદેવ હારે મને કે માથું નમાવીને વાત કરાય. મેં કીધું બરોબર છે. મા સાથે મને કે નિખાલસતાથી વાત કરાય. મેં કીધું બરોબર છે. પિતાજી હારે મને કે આદર ભાવથી વાત કરાય. મેં કીધું એ બરોબર છે. ભાઈ હારે મને કે દિલ ખોલીને વાત કરાય. મેં કીધું એ બરોબર છે. બેન હારે મને કે વહાલથી વાત કરાય. મેં કીધું એ બરોબર છે. સંતાનની હારે મને કે લાડ પ્યારથી વાત કરાય. મેં કીધું બરોબર છે. મિત્રો હારે મજાક હસ્તી મજાકથી વાત કરાય. મેં કીધું બરોબર છે. મને કે હવે મારો મુંજારો ઈ છે કે પત્ની હારે મને કે કેવી રીતે વાત કરવી. મેં કીધું ઈ સંશોધન તો હજી ચાલુ છે વર્ષોથી. હા, ઈ સંશોધન થયું જ નથી. મજા છે સાહેબ. આનંદ તમને ગમે ત્યાંથી મળે.
પંપ.
સ્કૂલમાં ભગવાને સાહેબે પૂછ્યું કે ઇંગ્લિશમાં પત્નીને શું કહેવાય? એટલે પબો કે
ઇંગ્લિશમાં નહીં, સંસ્કૃતમાં, ગુજરાતીમાં, કુન્નડમાં, કન્નડમાં, પુન્નડમાં કાંઈ ન કહેવાય પત્નીને.
ઓલું કે શું વાત કરે, આવું તને કોણ શીખવે છે?
મારી બા ને મારા બા બાંધતા હોય ને તો ઈ મારા બાપા કહેતા હોય, તને કઈ ભાષા સમજાવું, એકે ભાષા સમજતી જ નથી.
હા.
એટલે મને એકે ભાષામાં કાંઈ ન.